નમસ્કાર મિત્રો, Gujarati Student યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જીએસએસબી દ્વારા જાહેર કરાયેલી Revenue Talati વર્ગ ત્રણની ભરતી વિશે. આ ભરતીમાં કુલ બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ માટે જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત Revenue Talati વર્ગ ત્રણ માટે કરવામાં આવી છે, જેમાં બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવી છે. છવ્વીસ મેથી દસ જૂન બે હજાર પચીસ સુધી આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. લાયકાત અને ઉંમરની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત સ્નાતક, એટલે કે કોઈપણ ફિલ્ડમાં ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ, કમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ, ભાષા જ્ઞાન એટલે કે ગુજરાતી અને હિન્દીનું જ્ઞાન હોવું જોઈએ. ઉંમર મર્યાદા વીસથી પાંત્રીસ વર્ષની છે. ઉંમરમાં કેટેગરી વાઇઝ છૂટછાટ પણ આપવામાં આવશે. પગાર ધોરણ અને ફોર્મ ભરવા માટેની ફીની વાત કરીએ તો બેઝિક પગાર છવ્વીસ હજાર રૂપિયા રહેશે, જે પાંચ વર્ષ માટે ફિક્સ પગાર રહેશે. અને ફોર્મ ભરવાની ફીની વાત કરીએ તો સામાન્ય વર્ગ એટલે કે જનરલ કેટેગરી માટે પાંચસો રૂપિયા અને અનામત વર્ગ અને મહિલાઓ માટે ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે. ફીની રિફંડ પોલિસીની વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષામાં ચાલીસ ટકા કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારોને ફી પરત કરવામાં આવશે. સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ તો આ પોસ્ટ માટે બે પરીક્ષાઓ આપવાની રહેશે, પ્રિલિમ અને મેઇન્સ. પ્રિલિમ પરીક્ષા એમસીક્યુ આધારિત રહેશે, જેમાં બસો માર્ક્સનું પેપર આવશે, જેનો સમય ત્રણ કલાક રહેશે, જેનો સિલેબસ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. મુખ્ય પરીક્ષા એટલે કે લેખિત પરીક્ષામાં ત્રણ પેપર પૂછવામાં આવશે. એક છે ગુજરાતી, અંગ્રેજી અને સામાન્ય અભ્યાસ. દરેક પેપર માટે ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. આ ભરતીમાં એપ્લાય કરવા માટે ઓજાસની ઓફિશિયલ વેબસાઇટ પરથી તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ હતી Revenue Talati ભરતીની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ Gujarati Student ને સબસ્ક્રાઈબ કરો.